શ્રી ચેખલિયા દીતમાલ દાદાનો અખેડો. Devipujak vaghri સમાજમાં ચેખલિયા શાખ સાથે ઠળિયા, સંચાણિયા અને બાવળવા શાખના ભળે છે. ચેખલાદ ગામ પરથી ચેખલિયા શાખ પડેલ છે. એવા ચેખલાદમાં સખરાજ દાદા થઈ ગયા, જેના દીકરા દીતમાલ દાદા થયા. તેઓ માતાજીના પરમ ભક્ત હતા. માતાજીના કાળેરા રાગ કરતા અને ડમર ડાકલા વગાડવામાં માહિર હતા. કહેવાય છે કે માતા વિહોત તેમની સાથે વેણે વાતો કરતા. એક વખત બાજુના ગામે માતાજીનો માંડવો હતો, જેનું વાયક આવતા દીતમાલ દાદા માતાજીની રજા લઈને માંડવામાં ગયા. માંડવામાં માતાજીના રાગ કર્યા, જેના સુરમાં અને ડાકલાના તાલે ભુવાએ ખમકારા કર્યા. માતાજીનો અને નાતનો જય જયકાર થયો. રંગે ચંગે માતાજીના નિવેદનું કામ પાર પડી ગયું. બીજા દિવસે દીતમાલ દાદા ઘેર જવા નીકળ્યા. ભુવાએ રોકાવાનો આગ્રહ કર્યો, પરંતુ દાદા રોકાયા નહીં. એટલે ભુવાએ માતાનો પ્રસાદ સાથે સુવાળી બાંધી આપી. દીતમાલ દાદા પોતાના ગામ જવા ચાલતા નીકળ્યા. રસ્તામાં સાંજ પડી ગઈ. પોરો ખાવા દાદા બેઠા ત્યાં તેમણે જોયું કે સામે કોઈની સેહ ચિતા સળગી રહી છે. તે ગુગળી બ્રાહ્મણની સેહ હતી. તે જઈ રહેલ ડાઘુમાંથી જાણવા મળ્યું. ત્યારબાદ ડાઘુઓ જતા રહ્યા. ઠંડીનો સમય હતો એટલે સેહ બળતી હતી. તેની બાજુમાં ડાઘુઓએ તાપણું કરેલું હતું. તેમાં સળગેલ લાકડાના ઢેખારામાં હજુ આગ બુઝાઈ ગયેલ ન હતી. દીતમાલ દાદાને હુક્કો ચલમનું બંધાણ હતું. તેની તલપ લાગતા બળતી સેહ પાસે અલગ સળગી રહેલ તાપણામાંથી હોકા માટે દાદાએ દેતવા લીધો. તે સમયે અચાનક મસાણને ભૂતડાઓએ ઘેરી લીધા. જાત જાતના વિચિત્ર અવાજો થવા લાગ્યા. દાદા દીતમાલને ભૂતડાઓ ડરાવવા લાગ્યા, પરંતુ એવા ભયાનક વાતાવરણમાં દાદા દીતમાલ માતાજીને પોકાર કરવા લાગ્યા. માતાજીની કોઈ મરજી હોય કે ઇતિહાસ રચીને વાતો રાખવી હોય, તેથી દીતમાલ દાદાની વારે દેવીઓ આવી નહીં. તેઓ પોતાની કુળદેવી વિહોત ને સુરમોઈનું સ્મરણ કરવા લાગ્યા. પરંતુ જ્યારે કોઈએ ઘા પોકાર સાંભળ્યો નહીં, ત્યારે દાદા દીતમાલે વિચાર કર્યો કે આ સીમ વગડા મસાણમાં કોઈ દેવી દેવસ્થાન મને આવા સંકટમાંથી ઉગારે તેને મારા કુળમાં પૂજીશ.
આવો ઘા પોકાર કરતા ત્યાં ઘમ ઘમ ઘૂઘરાનો અવાજ સંભળાયો. કરમાળી સાંઢ દેખાણી. માતા રણની દેવીએ હાકલ મારી, ડરીશ નહીં, બીસમાં, મારા દીકરા દિતમાલ, આ મહાણમાંથી હું રણની દેવી તને ઉગારું. માતા રણની દેવીને જોઈને ભૂતળા ભાગવા લાગ્યા. ત્યારે દાદા દીતમાલને રણની દેવીએ ચેખલાદ તેના મઢે હેમખેમ પહોંચાડ્યા. આમ દીતમાલ દાદાનો જીવ રણુકારી દેવીએ બચાવ્યો. ત્યારથી ચેખલિયા કુળમાં માતા રણની દેવી પૂજાય છે. આવા અનેક પરચાઓ માતાજીએ આપેલ છે. હાલમાં પણ ચેખલાદમાં હરણાહર તળાવના કાંઠે બપિયારુ ગામે સખરાજ દાદાની ડેરી છે. અઢારેય વર્ણ તેને નમસ્કાર કરે છે. બોલો દીતમાલ દાદાની જય, સખરાજ દાદાની જય, રાજલમાની જય, ધોરાજીના ઢોળની દેવી, દાદા દીતમાલના વિશ્વાસની દેવીની જય હો.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણા બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.